તો આ યાર એકવાર ફરીથી નવા વિડીયોની અંદર સ્વાગત છે. હવે મિત્રો, આજે જણાવતા ખૂબ જ દુઃખ થાય છે અને ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણા ભારત દેશ માટે આપણા એક વીર શહીદ થયા છે, એક આપણા દેશ માટે બલિદાન આપ્યું છે અને ખરેખર સેલ્યુટ છે આપણા આ દેશના યુવાનને, જેમણે આપણા ભારત દેશને એક સારી અને તેનાથી બનતી મદદ કરી છે. તો જી હા મિત્રો, જમ્મુ કાશ્મીરની અંદર આપણા દેશનો એક યુવાન આર્મીમાં ફરજ બજાવતો હતો અને મિત્રો તે શહીદ થઈ ગયા છે. લગભગ 2થી 3 દિવસ થયા, જેમનું નામ હતું ભરવાડ મેહુલભાઈ મેપાભાઈ ભુવા. હા મિત્રો, તમે ફક્ત તેમની બહેનો અને તેમની પત્ની જે રડી રહી છે એ જોઈને તમારી આંખની અંદર આંસુ આવી જશે અને તમે પણ વિચારવા લાગશો કે ભાઈ આ શું થઈ ગયું. આમ તમે અહીંયા વિડીયોની નીચે જોઈ શકતા હશો કે મિત્રો, એક પત્ની, એક માં, એક દીકરી અને એક ભાઈ, આ એમનું ફક્ત ને ફક્ત તમે રિએક્શન જુઓ કે આ એક કેટલો મોટો વ્યક્તિ હતો અને આમના ઘરની અંદર આ એક વ્યક્તિથી જવાથી શું ખોટ પડી છે તે તમે વિડીયોની અંદર જુઓ. મિત્રો, અહીંયા તમે જોશો કે ભીડ પણ ઘણી છે, કારણ કે મિત્રો આ દેશ માટે એક બલિદાન આપ્યું છે, દેશ માટે ફરજ બજાવતો હતો. હવે મિત્રો, તમે પણ કંઈક જન્મ આપ્યો છે તમને ભૂમિની અંદર, તો એનો મતલબ એ નથી કે આપણે બેઠા ખાવું. આપણાથી કંઈ ના બને તો નાના મોટી દેશ માટે મદદ તો કરવી, હંમેશા દેશ માટે લડતું રહેવું. અને આ ભાઈએ તો ના પૂછો, કારણ કે એક દેશ માટે બલિદાન આપ્યું છે. આપણા દેશનો એક ભારતીય એક યુવાન છે અને ખરેખર મિત્રો આ પબ્લિક જે આજુબાજુ ભેગી થઈ છે એ જોવા લાયક છે. તો ભાઈ આ મેહુલભાઈ મેપાભાઈ ભુવા નામ હતું, જમ્મુ કાશ્મીરની અંદર આર્મીમાં ફરજ બજાવતા હતા અને આ ભાઈ 3થી 4 દિવસ પહેલાં શહીદ થઈ ગયેલ છે. તો તેમના માટે કોમેન્ટની અંદર જય હિન્દ લખવાનું ભૂલતા નહીં અને એકવાર જય હિન્દ લખજો, જેથી તેમની ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે. અને અહીંયા તમે વિડીયોની અંદર જોતા હશો કે કેટલી બધી પબ્લિકો ભેગી થઈ છે. અને મિત્રો, ખાસ કરીને આમના જો નાનકડા નાનકડા વિડીયો જોવા હોય તેમની મમ્મી પપ્પા અથવા તો કોઈ પણ, તો મિત્રો આપણા ઇન્સ્ટાગ્રામની અંદર હું પોસ્ટ કરું છું, તો તેની અંદર જોઈ લેજો. અને મિત્રો, એકવાર આ આપણા દેશના શહીદ યુવાન એક આર્મીમાં ફરજ બજાવતા એવા મેહુલભાઈ મેપાભાઈ માટે કોમેન્ટની અંદર જય હિન્દ, ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય ને કોઈ પણ ગુજરાતની નાની મોટી માહિતી મેળવવા માટે માગતા હોય તો સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, દબાવી લેજો.